વરતેજ સિદસર રોડ ઉપર આવેલા ગેરેજની અંદર વેલ્ડિંગ સમયે ટ્રકોમાં આગ લાગવાની ઘટના બની હતી, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ દોડી જઈ આગને બુઝાવી હતી. ભાવનગર સિદસર રોડ ઉપર આવેલા ગેરેજમાં વેલ્ડિંગ કામ દરમિયાન બાટલામાંથી આગ લાગવાની ઘટના બની હતી, જે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ત્રણ ટ્રક અને એક બાઇક આગની ઝપેટમાં આવ્યા હતા, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ દોડી જઈ પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી.
કેટલા ટાયર ફાટી ગયા એ? હવે હવે લે. અજય ભાઈ, ઓલ પર સાદો ઓલી ગાડી હતી, જાય જઈએ બધા હો ઓલ પર.
કોઈ જાય નહીં દાદા ન્યા, કોઈ જાય નહીં ન્યા.
હવે બોલ્યા ટાયર છે એમ તો બે ચાર છ આઠ ટાયર, ટાયરના ફટાકા થઈ ગયા.